જિલ્લામાં ભારે વરસાદ બાદ ખેતરોમાં હજુ પાણી ભરાયેલા રહેતા ખેડૂતો ચિંતિત બન્યા છે ઉપલેટામાં બે દિવસમાં સોળ ઇંચ જેટલો વરસાદ વરસ્યો હતો ભારે વરસાદના કારણે ખેતરોમાં ઉભા પાકમાં પાણી ગરકાવ થયું છે કપાસ મગફળી સોયાબીન જેવો પાક હજુ પણ પાણીમાં ગરકાવ છે ખેતરોમાંથી હજુ વરસાદી પાણી પણ ઓસરતા નથી વાવેતરથી લઈને અત્યાર સુધી કરેલ ખર્ચ ખેડૂતોનો પાણીમાં ગયો છે એક વીઘા દીઠ પાંચથી છ હજારનું નુકસાન ખેડૂતોને વેઠવું પડે છે ખાતર બિયારણ જંતુનાશક દવા સહિત મજૂરી ખર્ચ પણ માથે પડશે ફરી વાવેતર કરવાની નોબત આવશે અને ખેતરોમાં હજુ પણ વરસાદી પાણી ભરાયેલા છે ઇમરાન સરવદ્દી ટીવી સેવન ગુજરાતી ન્યૂઝ સાથે કેમેરામેન ભાવેશ ગોહિલ ઉપલેટા મારું નામ ખીમાભાઈ રબારી ગામડા હું એક ખેડૂત છું આપ જોઈ રહ્યા છો કે સૌરાષ્ટ્રની અંદર જે અંધાધાર વરસાદની આગાહી આપેલી હતી એના ભાગરૂપે રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાની અંદર જે અંધાધાર વરસાદ પડી રહ્યો છે અને છેલ્લા ત્રણથી ચાર દિવસથી જે વરસાદ પડ્યો છે એ કોઈ સીમા નથી કારણ કે જે ખેડૂતોએ આગોતરું વાવેતર ખેતીમાં કરેલું હોય અને જેવા કે કપાસ સોયાબીન મગફળીનું વાવેતર કરેલું હોય આ ખેતરોની અંદર ત્રણ ત્રણ ચાર ચાર ફૂટ પાણી ભરેલા હોય અને હિસાબે જે ખેડૂતના જે પાકનું ધોવાણ અને જમીનનું જે ધોવાણ થઈ રહ્યું છે હજી હજી પણ જે વરસાદની આગાહી છે એના હિસાબે ખેડૂતો પણ ચિંતામાં છે કે હવે શું કરવું વરસાદ બાબતમાં વરસાદ એટલો પડ્યો કે કોઈ સીમા નહીં બહુ વરસાદ પડ્યો પાણી ભરાતા પાક બધા ભરી ગયા કોઈ પાક હાથમાં આવ્યું છે અને મોંઘા ભાવના બ્યારા ખાતર સુફા ભાડા ભતા મહેનત મજૂરી બધું પ્રકારનું નિષ્ફળ જાયું છે કોઈ પાક હાથમાં આવ્યો છે નહીં